ત્રીસના બોલની માતા છું સ્વભાવ.
માડી માડી માડી
ખરું.
મેરુભાઈ બેઠા ઉઠ્યાનું પરમોન રહેશે.
મા વિશ્વાસ માડી.
વિશ્વાસ અમારો.
હવના ભાવની માતા છું જીવન ડોહા.
સાચું માં મા માં
બાય બાય.
ભાઈ, આ પડદા તારા વિશ્વાસ ઉપર આવે છે.
હા, વિશ્વાસ.
દુનિયા છે.
ભાઈ, વિશ્વાસ.
તારા દેવના વિશ્વાસ માડી.
ખરું. હા.
કોઈ મોનવી જેવો વિચાર લઈને આવ્યો છે એવું પૂરું ના પાડું તો મારી માતાનું વેણ છે.
Bye bye બાય.
ડોહા, હું ભાવની ભૂસી માતા છું.
સાચું માડી,
આસુ આસુ ભાઈ. હા,
દરેકને કહું છું, વખો મટે તો મેરું ભાઈ આપવું, વખો ના મટે તો આ ઉંમરે ના આપવું.
સાચી વાત,
જગતમાં ભુવા છે, જગતમાં દેવીઓ છે.
સાચી વાત છે. ખરું માડી.
ખરું ખરું.
હું એમ કહેતી નથી કે હું જબરી છું.
ના માં,
જગતમાં ઘેર ઘેર મંદિર છે.
સાચું
તમારા ઘેર પગ પકડી લે દુનિયા ખોળવા જબરાય નહીં.
નહીં ગભરાય. સાચી વાત
સત વાત.
તો હા,
બાય.
માડી,
દેવ કીધે દેવ નથી, ભુવા કીધે ભુવા નથી,
સાચી વાત,
ખરું.
પણ મોનવીના વિશ્વા ઉપર થાય.
સાચું
હા તો બાય
ભુવો હાચો થઈ જાય ને હું દેવ હાચું થઈ જઉં તો કોકની પેઢી તારી નોખું.
બાય બાય.
સાચું માડી,
ભુવાના મનમાં કૂડ કપડ હોય તો હું ભુવાના બાપની માતા નથી.
હાસુ હાસુ.
સાચું માડી
હું સભાના નશામાં ધૂણવા વાળી માતા છું.
બાય.
મને નશો આ પુનઈનો છે ને આ કોકનું દુઃખ મટે એ નશો છે ડોહા.
હાસુ.
આવું હું કાળા ધાબળાની માતા બોલું છું.
બાય બાય.
માડી માડી.
પેઢાનું પ્રમાણ રોમ રાખશે. હું ગરીબની માતા છું.
Bye bye.
ભાઈ શું થયું લાઇટજી ભાઈ?
હમ લાઈટ.
કેટલી વાર છે
કોનથી જાહેર મારીને
ડોહા?
Bye bye.
માડી?
જેને હાર પહેરાયો હોય એનું પરમોણ ના રાખું તો મારી માતાનું વેણ.
વિશ્વાસ બાય.
સભાના મહેમાનો ભાવ કરીને હવ નમ્યો છે કોંતીભાઈ.
હાસુ.
હું તમારા હવની ભાવની માતા,
ખરું બાય.
સાચું માડી, વેણ છે માડી,
વેણની ભૂસી માતા છું, વધાવાના ભૂસી માતા છું.
હાસુ બાય.
સાચું
હું બોલો એ મારી કિંમત થાય એ માતા છું છે ભાવ છે ને મારો
છે. વધાવો માડી
હા છે બાય.
આ પબ્લિકનો નશો છે ડોહા, આ વગડાનો નશો છે સ્વભાવવાળું છે,
હાસુ. ખરું બાય.
માડી
પુનઈનો નશો છે, આ પત્રનો નેવાનો નારણ બોલતો હોય છે.
Bye bye.
આઠ વર્ષથી ધૂણી રહીશું ડોહા.
હાસુ
માડી
મેરુબી પત્ર બદલાવત તો વહેલા બદલી દીધો હોય,
હાસુ બાય.
માડી, તેમાં મજા છે.
પણ હું ગરીબની માતા છું. મજૂરીનું જોવે છે,
સાચું
ખરું બાય.
મજૂરી વગર આ ઘેર આવશે તો હું માતા નહીં હોય છે.
સાચું
કોંતીભાઈ, વસ્તીનું આલેલું વસ્તી ગોણા ગાહે કાટલા ભુવા રૂપિયો લઈને લૂંટીને ઘેર ગયા, પણ મારી પુનઈ બોલતી છે.
હાસુ.
હું પુનઈની માતા છું.
Bye bye.
આ સભાનું દુઃખ મટાડવા બેઠી છું. જે જે હાચા હૃદયથી હોય પગ મેલશે. જેટલું મને હુતું છે એટલું નાખું જગતમાં મારી માતાનું વેણ છે. અને હું અહીંથી બોલું ને બીજો ભૂવો કે આ વાત ખોટી છે તો મારું દેહમાં દેવાળું ડોહા મટી જશે.
વિશ્વાસ બાય. હાસુ બાય.
માડી
આવું બત્રી જીબોનની માતા છું મેરુભાઈ.
માં માં વિશ્વાસ
બાય બાય.
પણ માનવીના ઉપર જાય ભાઈ.
સાચું મારી
સભાના મહેમાનો, ભાવની ભૂસી માતા છું.
બાય બાય. હા શું બાય.
આ વેળા છો ઘડી લઈને બોલતી છું. ન પહોંચાઈ ગયો જો આ વેળા છો ઘડીએ મારો જહુનો ભગવાન કહેતો હશે, હું બત્રી ઘડીની માતા બોલતી.
ખરું માં.
ડોહા રોજ ધૂણું એ અલગ છે ને આજ ધૂણું એ અલગ છે.
હા શું બાય.
રોજ કોકના ગોદડે ધૂણું એ વાત અલગ છે ને આ ગાદીની વાત આખી અલગ છે.
ખરું ખરું માં.
મહિને એક જ વાર બેહું છું, પણ તમે નથી જાતા. પંદર દાડે ડોક્ટર બોલાવે તો જોશો ને તમે, અને રિપોર્ટ કરે ને ડોક્ટર નથી કરતો
માડી
હા માં.
કે સુધારો થયો કે ના થયો.
હા હા કરે.
હું મહિને એક જ વાર રિપોર્ટ કરું છું ને એ રિપોર્ટમાં જૂઠી પડી છું, મારી માતાનું વેણ છે ડોહા.
માડી માડી
બાય બાય. વિશ્વાસ માં.
આવું મારો ઝોપડીનો ભગવાન બોલે છે.
હા શું
આવું હું સભાની માતા બોલું છું. કોંતીભાઈ સૌનું બેઠાનું પ્રમાણ રોમ રાખશે મેરુભાઈ.
સાચું માડી.
વિશ્વાસ બાય.
ડોહા શક્તિ ઉપડી જાય ને આઠ ના બને બે સવાલ બોલું ભાઈ.
બાય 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 બાય.
નવ છે માડી.
આવું ગરીબની માતા ધોણું છું સભાવાળું,
ખરું માં.
તો આ નવના વધાવાનું ડોહા પરમો ના રાખું તો મારી માતાનું વેણ છે.
વિશ્વાસ બાય.
મેરુભાઈ અભિમાન ઘમંડ અને અહંકાર આવી ગયો
માં માં તો રહી ગયા.
બાય બાય.
તો હું માતા ઝોપે ઊભી થઈ ગયું સભાવાળું.
હા શું બાય.
માડી માડી
અને અભિમાન નહીં બદલાય ને અભિમાન કદાચ મારા દેવનું અભિમાન હશે
માડી
ખરું બાય.
તો તો કોઈ દાડો કોંતીભાઈ આગા પાછું નથી થવાનું. પણ તમને કોઈ માનવીનું અભિમાન આવી ગયું તો હું બત્રી ઘડીથી ખસી જવાની છું ડોહા.
બાય બાય. હા શું બાય.
પણ આ ભાઈની અગાઉ થોડી બે સવાલ વાત કર્યા ને, મારા કોંતીભાઈ હાજર હતા એ દાડે. કોંતીભાઈ ખરું છે ને જેગોલ વાળી વાત એ ભાઈ એવું બોલ્યો તો હું માતા આવી હતી, નકર આવો નપન ભાઈ હતી, નપન બધાય હતા. ડોહા એવું બોલી હતી.
હા બાય ખરું. હા શું
માડી
આ ભાઈ એવું બોલ્યો ડોહા કે જગતના ભુવા થાચી ગયા છે, પરહારનો આ જેગોલ પટ્ટાનો કોઈ ભુવો બાકી રાખ્યો નથી, પણ ભુવા કોઈ વખો મટાડનાર મળ્યો નથી.
બાય. ખરું ખરું બાય.
મેં મટાડ્યો, મારા ભાઈ બાપો નાખી અમારું ઘર ઘર
બાય બાય
માડી
તો મેં કીધું હું મટાડી આલું ખરી. કોંતીભાઈ ખરું કે બેઠી હતી ગોદડે ડોહામાં માતા ધોળવા આવી.
બાય.
નપલો કે મને આકોટો આવતો રહી ગયો, એ રંગ એવો હતો.
ખરું માં. સાચું.
ટીકા ખરું છે
હું હોય તો મારી કેટલાય ધૂનો હું હાજર હોત. હા હાચી વાત.
એટલે જ તને અમે લઈ જતા ગયા
હું તો કેટલાય ધૂનો પાછા.
છે મારું વેણ
બાય બાય
ડોહા.
બાય.
પણ એ તો કોક પળ હેડતી હોય, કોક સમય હેડતો હોય તો જ હું હાજર થવા વાળી માતા છું.
હા માં. હાસુ હાસુ બાય. ઓવે માં.
મેરુભાઈ.
ભાઈ એમ સેકન્ડે સેકન્ડે આવું તો મારી માતાનો વેલ્યુ ના રહે.
માડી માડી
હાસુ ભાઈ.
હાચું માડી
બાકી દસ ઢોલ વગાડો તો હું ના આવું, મારી બોધેલી છે.
મા મા ખરું ભાઈ.
હાચું માડી
હા, કોક ટસકો મેલી જાય તો શું પચીસ ઢોલ વાગતા હોય તો ઉપડ્યા વગર રહેતી નથી.
ભાઈ ભાઈ.
હાચું માડી
એટલે એણું ખમાય મેણું ખમાય ના, મેણું જાયણું જ ખમી નથી. તે દાડે ધોડિયા ઢોલીનો સંગ કર્યો એ માતા શું
હાચું
હાસુ
સ્વભાવ
બાપો દેવી બાપો
ભાઈ ભાઈ.
શું બોલું છું?
માડી
હાસુ ભાઈ.
મેણું માર્યું તું તારે તો ધોડિયાનો સંગ કર્યો છે. પુત્ર હાજર કરે એક જ ઇતિહાસ મેરુભાઈ છે.
હાસુ
હાચું માડી
પણ ઘેર જેના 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 ઘેર બેઠી છું, જે મને ઓળખી ગયું છે ને એની પેઢી તાર્યા વગર રહેતી નથી.
હાસુ ભાઈ ભાઈ.
હાચું માડી
સ્વભાવ
હાસુ ભાઈ.
હા માં
દોહા બોલો કોંતી ભાઈ, મુનાતની માતા છું.
બાપો
ભાઈ ભાઈ.
ડોહા હોય બે હું એટલે રંગ બદલાય છે, હું એટલે કોકનો વખો મટાડું છું ભાઈ.
હાસુ
હાચું માડી
પણ મને સભાનો નશો છે. એ મેરું ભાઈ કોઈ કે ના થાય તો હું કહું થાય માતા છું ભાઈ.
હાસુ ભાઈ. ખમા ભાઈ.
કોઈ ના કે કાની બને મેં એવું કીધું બની જાહે, ડોહા બન્યા વગર રહે નહીં.
ખરું માં.
ખરું
પણ મોનવી ઉપર મન ભરોસો નથી, મોનવી મતલબી થઈ ગયું.
હાચું
હાસુ ભાઈ.
મન તો ભગવાન મેલી તે દાડાની એ બત્રી ભણતર ના ઢોલ ના ડેકલા ફૂલહાર લઈ મેલી છે.
હાસુ હાસુ ભાઈ.
હાચું
હું દારૂડિયા મગની માતા છું. એ ડોહા મારી ઓળખાણ થઈ જાય એની બેટી તારનારી છું.
હાચું
હાસુ
ડોહા ખરાબ બપોરની વેળા બની છે, હું ધૂણવાઈ.
હાચું
હાસુ ભાઈ ભાઈ.
એકસો બાસઠ બાધાસી વિકા વખો મેં મટાડ્યો, દુઃખનું દર્દ મારા જોડે પડ્યું છે.
હાચું
હાસુ
કોતી ભાઈ વિચારમાં પડી જો, નફો વિચારમાં પડી જો, અને ખરાબ ઘોરના જે ગોલમાં કે છૂટા મેલ્યા
માડી
ખરું માં.
તે દાડે ડોહા ધૂણી કોંતી ભાઈ બોલી ઘેરાઈ લ્યા
હાસુ
માડી
કે અગિયાર દાડે દુઃખ મટાડું તો રોમશીડાનો માર્ગ ઢાલજો ભાઈ.
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ
ભુવા હું આય બે સવાલ કે જઉં છું, હું નકર વેળા જતી રહે.
માડી માડી બાપો
હાસુ
હા, કહું ને
હવે માં
કેવું પડે માડી.
કોંતીભાઈ બોલું,
મારે બોલ્યા જેવું ખબર પડે.
હા,
આ મારું વેણ થાય તારી ઝોપડી આલે અગિયાર ના આલે વેણ આલે, બે સવાલ બોલું છું ભાઈ.
બાય બાય.
વેણ છે મારી.
ચૌદ કણનું છે, કેટલા કણનું?
ચૌદ. ના, ચૌદ છે ભાઈ.
ડોહા મારો નશો છે હો કે તમને ઉતરી ગયો છે, મને સડ્યો છે.
માં પણ
માડી માડી
માં ઉતરી ગયો મારી માં. હા તો ભાઈ.
માડી
વિકા હું બે હું પચા માગો ચાલવા વાળી માતા છું.
બાય બાય. હા તો બાય. હા બાય.
મોણો વટવાળો મળે તો હું ચાર ઘણી વટાળ છું ભાઈ.
હા તો બાય.
કો મોણ મેરુભાઈ વટાળ મળે ને તો હું ચાર ઘણી વટવાળી માતા છું.
ખરું બાય.
હું તો વટવાળો છે જ, પણ હું માતા ચાર ઘણી વટવાળી સ્વભાવવાળો.
બાય બાય. હા તો બાય.
અને ઈ વટ ના જાય કોંતીભાઈ, મારી પુનઃ બોલી છે એટલે મારો વટ નથી જાતો.
હા તો બાય.
અને વટા મોનવી પુનઃ હાચવશી સ્વભાવવાળો. શું કહું છું ભાઈ?
Bye bye.
તો ઘણા વર્ષનો રસ્તો બંધ પડ્યો ડોહા, જો રસ્તો ચાલુ ઘણા વર્ષે કોમ થયું હોય ને તો મારો એક દાડો ટાઈમ આવશે. આવું વેળાએ આવું બાવા તપસીની માતા કશું મોગડનાથ બાવાના મઢીમાં કોંતીભાઈ મેરુભાઈ ભણતર ભણેલી માતા
બાય બાય. હા તો
માડી માડી.
સ્વભાવવાળો.
હા માં.
દુનિયા એવું કે કે અમે બધા સાધેલા છો, હું તો સાધના કરેલી માતા છું.
માડી.